પોરબંદર જિલ્લાના પ્રભારી સચિવે જિલ્લાના અધિકારીઓ સાથે બેઠક યોજી. પોરબંદર કલેક્ટર કચેરીના સભાખંડ ખાતે જિલ્લાના પ્રભારી સચિવ રણજીથી કુમારના અધ્યક્ષસ્થાને મહત્વપૂર્ણ બેઠક યોજાઈ. હાલની પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને આ બેઠકનું આયોજન કરાયું, જેમાં પ્રવર્તમાન અને અન્ય કોઈપણ આફતમાં નાગરિકોની સુરક્ષા અને સહાયરૂપ બની શકાય તે માટે કોઓર્ડિનેશન સહિતના મુદ્દે પ્રભારી સચિવે માર્ગદર્શન આપ્યું. આ બેઠકમાં જિલ્લા કલેક્ટર એસ ડી ધાનાણીના માર્ગદર્શન હેઠળ વિવિધ વિભાગોના અધિકારીઓ દ્વારા કરવામાં આવેલી કામગીરી અંગે માહિતી આપવામાં આવી હતી. અધિકારીઓએ પોતાના વિભાગ સંબંધિત અદ્યતન કામગીરી, પૂર્વ સજ્જતા અને અન્ય નાગરિક સુરક્ષા સંબંધિત માહિતી વિશે વિગતવાર રજૂઆત કરી હતી. પ્રભારી સચિવે તમામ અધિકારીઓને સજ્જતા જાળવવા, આંતરિક સંકલન મજબૂત બનાવવા તથા ઇમરજન્સી પરિસ્થિતિમાં ઝડપી પ્રતિસાદ માટે જરૂરી માર્ગદર્શન આપ્યું હતું તથા રાજ્ય અને કેન્દ્ર સરકાર દ્વારા આપવામાં આવેલ સૂચનાઓનું કડક પાલન કરવા આદેશિત કર્યા હતા. બેઠકમાં શાંતિ, સુરક્ષા અને જાહેર વ્યવસ્થાને સુનિશ્ચિત રાખવા માટે જરૂરી આયોજનો અને તૈયારી અંગે વિસ્તૃત ચર્ચા કરવામાં આવી હતી. આ બેઠકમાં જિલ્લા પોલીસ વડા ભગીરથસિંહ જાડેજા, જિલ્લા વિકાસ અધિકારી બીબી ચૌધરી સહિત વિવિધ વિભાગના અને કેન્દ્રીય એજન્સીઓના અધિકારીઓ હાજર રહ્યા હતા.